નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Extension and Communication ખાતે વિક્રમ સારાભાઈ જન્મ જયંતિ નિમિત્તે વ્યાખ્યાન યોજાયું. Faculty of Family and Community Science, Maharaja Sayajirao University of Baroda દ્વારા ડોક્ટર વિક્રમભાઈ સારાભાઈના જન્મજયંતિ પ્રસંગે એ અંગેનું વ્યાખ્યાન યોજવામાં આવ્યું. ફક્ત વિજ્ઞાન જ નહીં, પરંતુ છેવાડાના માનવી સુધી વિજ્ઞાન અને ટેકનોલોજીને કોમ્યુનિકેશનના માધ્યમોથી, ખાસ કરીને ટેલિવિઝનથી જોડી કેવો વિકાસ કરી શકાય તેનો મુખ્ય આશય હતો. આ કાર્યક્રમમાં વિભાગના સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના બધા જ વિદ્યાર્થીઓએ હાજરી આપી. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે જયંત જોશીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમણે અ, ઇસરો અમદાવાદ ખાતે ભૂતપૂર્વ સાયન્ટિસ્ટ તરીકે સેવા આપી છે. ત્યારબાદ વિદ્યાર્થીઓમાં સાયન્સ, વિજ્ઞાન અને વિકાસની ગાથાને કેવી રીતે જોડી શકાય અને ભારતને વધુ ઉન્નત બનાવી શકાય તે અંગેના કાર્યક્રમોથી અંદાજિત બે લાખ વિદ્યાર્થીઓને પોતાની સેવા તેમણે આપી ચૂક્યા છે અને તેમણે અહીં આવે જે વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું તેમાં વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા અને તેમને સંબોધ્યા હતા.
गैलेक्सी टू ट्रिलियन गैलेक्सीज है, ऑब्जर्वेबल यूनिवर्स की बात कर रहे हैं, जो दिखता है यूनिवर्स। यूनिवर्स तो उससे कहीं और लंबा है, कहीं और वास्ट है, बट जो ऑब्जर्वेबल यूनिवर्स है उसके अंदर टू ट्रिलियन गैलेक्सीज है। उनमें out of hundred to four hundred billion stars in the galaxy, इतनी गैलेक्सी में एक गैलेक्सी वो।